રાજ્ય સરકાર સામે કર્મચારીઓ હવે હડતાલ વધુ ઉગ્ર બનાવવા જઈ રહ્યા છે આગામી પંદર માર્ચે રાજ્યના તમામ કર્મચારીઓને ગાંધીનગરમાં આવવા માટે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે હાકલ પણ કરી છે છ તારીખે પેનડાઉનના કાર્યક્રમ આપ્યા બાદ અગિયાર તારીખે બે હજાર બાવીસમાં માન્ય મંત્રીશ્રીની જે સરકાર દ્વારા કમિટી બની હતી એ કમિટીના સમક્ષ અમે રૂબરૂ મુલાકાત કરી સંગઠનના સૌ હોદ્દેદારોએ અને જે બે હજાર બાવીસમાં સમાધાન થયેલા જે પડતર પ્રશ્નો હતો એક ચાર બે હજાર પાંચ પહેલાનો એ બાબતે રૂબરૂ ચર્ચા કરી હકારાત્મક ચર્ચા પણ થઈ પરંતુ સરકાર સાથે એ બાબતે કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો અને ચૌદ તારીખની જે રામધૂનની બાબત હતી એ રામધૂનના સ્થગિત કરી અને પંદર તારીખે રાજ્યના તમામ કર્મચારીઓની ઈચ્છા એવી છે કે વ્યક્તિગત રીતે માન્ય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી અને આપણા પ્રશ્નો પડતર પ્રશ્નો છે જૂની પેન્શન યોજના ફિક્સ પગાર નાબૂદી આ તમામ પ્રશ્નો બાબતે રૂબરૂ આવેદનપત્ર આપવાનો આજે કાર્યક્રમ પંદર તારીખે આપવામાં આવે છે